મેંદરડા સમઢીયાળા ખાતે શ્રીમદ્ ભાગવત્, મોક્ષ ગાથા અને મનોરથ યોજાયા. રાજાણી પરિવાર દ્વારા આયોજિત ભાગવત કથા મનોરથનો લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. મેંદરડા તાલુકાના સમઢીયાળા ખાતે પટેલ સમાજના પટાંગણમાં પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ્ ભાગવત્, મોક્ષ ગાથા અને મનોરથ ચિરાગ રાજાણી ગ્રામ પંચાયત સરપંચ દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં વક્તા શાસ્ત્રી શ્રી પ્રદીપ પંડ્યાના વ્યાસને આગવી સંગીતમય શૈલી સાથે ભગવાન કથાનું રસપાન કરાવ્યું હતું. રાજાણી પરિવારના ગૌલોકવાસી જ્યોત્સના રાજાણીના સ્મરણાર્થે માળા પહેરામણી, લૂંટી ઉત્સવ, મનોરથ પૂજ્યપાદ ગૌસ્વામી એકસો આઠ શ્રી અભિષેક કુમાર મહોદયના સાનિધ્યમાં યોજવામાં આવ્યો હતો. આ ધાર્મિક મનોરથ કાર્યક્રમમાં સામૈયા, કીર્તન, વધાઈ, માળા પહેરામણી, વચનામૃત, લોટી ઉત્સવ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. અહેવાલ કમલેશ મહેતા, lokarpan.